એ હરતી ને ફરતી પાવઢે પગ ધો.
એ ખવડાવી કાતી પાણીડા ભરતી.
નમસ્કાર મિત્રો, હું છું પ્રતાપ બઠિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ભરવાડ પોતાની બેનને મ્યુઝિકની દુનિયામાં લઈને આવ્યા છે અને ગોપાલ ભરવાડની બેનનો તમે અવાજ સાંભળશો ને ભાઈ, તમે પોતે એવું કહેશો કે જેવો ભાઈ ને ભાઈ એવી એની બેન, એટલે કે ભાઈ જોરદાર તબાહી છે. પહેલાંના સમયમાં ભાઈ તમને ખબર છે કે સિંગર એવા હતા ભાઈ, ખાલી યો યો હની સિંગ થતું હતું, બાકી કાંઈ એમાં સમજાતું નહોતું. હવે ભાઈ ગોપાલ ભરવાડ એક એવા સિંગર છે, તેનું ભાઈ મ્યુઝિક ઘણા લોકો સાંભળવાનું પસંદ કરે છે. અને ગોપાલ ભરવાડ ભાઈ એમ ફેમસ જ હતા, પણ એની બેનની પણ હવે એન્ટ્રી થઈ છે મ્યુઝિકની દુનિયામાં. એટલે સુનીતા ભરવાડનું કેવું અવાજ છે સાંભળવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ મિત્રો, જો તમે ભરવાડના દીકરા છો ને ભાઈ, તમારા માટે ગર્વની વાત છે. ગોપાલ ભરવાડ, સુનીતા ભરવાડ, રિંકુ ભરવાડ એવા અનેકો ભરવાડના દીકરા દીકરીઓ છે ભાઈ, મ્યુઝિક દુનિયામાં ખૂબ ઊંચા સ્થાને જઈ રહ્યા છે. એના માટે ભાઈ લાઇક તો બને છે, લાઇક કરી દેજો, થઈ શકે તો કોમેન્ટ અવશ્ય કરજો ભરવાડ માટે. તો મિત્રો, જે સુનીતા ભરવાડનો અવાજ છે તમે પહેલાં સાંભળો, પછી આપણે વાત કરીએ આ ગોપાલ ભરવાડ અને સુનીતા ભરવાડનું શું સંબંધ છે, શું એ સગા ભાઈ બહેન છે.
કેળે પાતળડી પાજાત પૂરી, પાચાથે પૂરી અનમોલ યોજડી હતી હિરલ મારી રે રે હતી.
મિત્રો, ગોપાલ ભરવાડ અને સુનીતા ભરવાડની સંબંધની વાત કરીએ તો બંને સગા ભાઈ બહેન નથી. મિત્રો, બંને ભરવાડ છે, ભરવાડ છે એટલે મિત્રો ભાઈ બહેન જ કહેવાય, પછી સગા ભાઈ બહેન નથી. પણ મિત્રો, જો તમને ગોપાલ ભરવાડ અને સુનીતા ભરવાડનો video ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જો તમને મારા video ગમતા હોય તો પ્લીઝ મિત્રો કોમેન્ટ અવશ્ય કરજો.